તો ભરૂચના જંબુસરમાં તંત્રની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો. તંત્રની બેદરકારીના કારણે બસ સ્ટેન્ડ પાસે આવેલ મસ્જિદ નજીક મુખ્ય માર્ગમાં ખુલ્લી ડ્રેનેજમાં મહિલા પડ્યાની ઘટના સામે આવી છે. જંબુસરના બસ સ્ટેન્ડથી જંબુસર નગર જવાના મુખ્ય માર્ગ ઉપર ખુલ્લી ડ્રેનેજમાં મહિલા પડતા નજીકમાં રહેલા બે થી ત્રણ લોકોએ મહિલાને બહાર કાઢી હતી. ઉલ્લેખનીય છે કે ખુલ્લી ડ્રેનેજના અગાઉ પણ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા, તેમ છતાં જંબુસર નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં ન આવતા આજે એક મહિલા ડ્રેનેજમાં ગરકાવ થઈ. જો કે સદનસીબે સ્થાનિકોની સતર્કતાને કારણે મહિલાનો આબાદ બચાવ થયો. જો કે ખુલ્લી ડ્રેનેજ તંત્રની કામગીરી પર સવાલો ઉભા કરી રહ્યા છે. સંવાદદાતા યોગેશ ફોનલાઈન પર જોડાયેલા છે. યોગેશ, ભરૂચના જંબુસરમાં તંત્રની બેદરકારી સામે આવી છે, ખુલ્લી ડ્રેનેજમાં મહિલા પડ્યાની ઘટના સામે આવી છે.
જી, ચોક્કસથી જણાવો કે જંબુસર નગરની અંદર આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતો હતો, તેને લઈને સમગ્ર રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા અને આ જે મુખ્ય માર્ગ છે તેની ઉપર કેટલીક ગટરો છે અને તેના ઢાંકણા પણ લગાવવામાં નથી આવતા. અને આ સમય વરસાદ વરસ્યો હતો તે સમય દરમિયાન એક મહિલા ત્યાંથી પસાર થઈ રહી હતી અને મહિલા સંપૂર્ણપણે ગટરની અંદર ખાબકી ગઈ હતી. જોકે ત્યાંના સ્થાનિક બે થી ત્રણ યુવકોએ મહિલાને પકડીને બહાર સહી સલામત કાઢી હતી અને અગાઉ પણ જંબુસરની આ જે ગટર છે તેની અંદર એક બે યુવાનો ખાબક્યા પણ હતા. તેમ છતાં પણ જંબુસર નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી અને જો વહેલી તકે કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર કદાચ આ જે ગટરના ઢાંકણાઓ નહીં ઢાંકે તો કોઈનો જીવ પણ જઈ શકે છે. અને હાલ જે જંબુસર નગરજનો છે તેઓ દ્વારા માંગ ઉઠવા પામી છે કે વહેલામાં વહેલી તકે ચોમાસા ચોમાસું પૂર્ણ થતા પહેલા આ જે ગટરો છે તેની ઉપર ઢાંકણા ઢાંકવામાં આવે, જેથી કરીને લોકોના જીવ બચી શકે. જી.
જી યોગેશ, આભાર તમામ વિગતો માટે.